પોરબંદરમાં ભરબપોરે એસપી કચેરી નજીક જ લૂંટનો બનાવ બન્યો છે, જેમાં 1500ની રોકડ અને દસ્તાવેજ ભરેલ થેલો બે શખ્સો ઝૂંટવી નાસી જતા પોલીસે તપાસ હાથ ધરી છે. પોરબંદરના કડિયાપ્લોટ શેરી નંબર 7માં રહેતા હિતેશભાઈ હેમેન્દ્રભાઈ વાંકાણીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓ મોપેડ પર પાન મસાલાની ફેરી કરે છે. તારીખ 5ના બપોરે 12 વાગ્યે તેઓ મોપેડ લઈને આશા હોસ્પિટલ સામે આવેલી પાનની કેબિનમાં પાન મસાલાનો સામાન આપવા ગયા હતા અને એક થેલામાં પાન મસાલાનો સામાન અને બીજા થેલામાં બેંકની ચેકબુક, પાસબુક, સ્લીપબુક અને 1500 રૂપિયા રોકડા રાખ્યા હતા. તેઓ થેલામાંથી માલ કાઢીને કેબિને આપવા ગયા ત્યારે જ ક્રીમ કલરનો શર્ટ અને ડાર્ક કલરનો પેન્ટ તથા માથે ટોપી પહેરેલો અજાણ્યો શખ્સ એકાએક ત્યાં આવી અને તેની પાસેથી રોકડ અને દસ્તાવેજ ભરેલ થેલો ઝૂંટવીને નાસી ગયો હતો અને દૂર બાઇકમાં ઉભેલ એક શખ્સની પાછળ બેસીને બંને આરોપીઓ નાસી ગયા હતા. બનાવ બન્યો ત્યાં જ નેત્રમ અને કમાન્ડ સેન્ટરના સીસીટીવી કેમેરા હોવાથી પોલીસે તેના આધારે વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે બનાવ બન્યો ત્યાં નજીકમાં જ એસપી કચેરી અને એલસીબી કચેરી પણ આવેલી છે, ત્યારે પોલીસે બંને આરોપીની ઓળખ મેળવી ઝડપી લેવા પ્રયાસ હાથ ધર્યા છે. ભર બપોરે લૂંટને લઈને સમગ્ર શહેરમાં ચકચાર મચી છે. નિપુલ પોપટ, Porbandar Times.